આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. Channel subscribe કરો, નોટિફિકેશન મેળવવા બેલ આઇકોન દબાવો.
સરકારી હોસ્પિટલમાં પગે પાટો બંધાવવા આવેલ દર્દી પર ક્રિકેટ રમતા સ્ટાફનો ક્રિકેટના સાધનો વડે હુમલો. હુમલો કરનાર લેબ ટેકનિશિયન યોગેશ પટેલ ઝઘડાખોર છે. લખતર ગામમાં અનેક લોકો ઉપર હાથ ઉપાડી ચૂક્યો છે. વણા ગામના વ્યક્તિ પર હુમલો થયો ત્યારે તેનું કવરેજ કરવા ગયેલ રિપોર્ટર ઉપર પણ લેબ ટેકનિશિયન દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. લખતર સામૂહિક આરોગ્ય કેન્દ્રનો સ્ટાફ અવારનવાર ચર્ચાના ચકડોળે ચડે છે. થોડા સમય પહેલા ડેરવાડાના યુવાનને હાર્ટ એટેક આવ્યો હતો, ત્યારે પણ મૃત્યુ પામેલ વ્યક્તિઓના સગાઓને હોસ્પિટલના સ્ટાફ સાથે માથાકૂટ થઈ હતી, ત્યારે ડેરવાડાના નામી વ્યક્તિ દ્વારા મામલો થાળે પાડવામાં આવ્યો હતો. સરકારી હોસ્પિટલના મેદાનમાં સ્ટાફ રેગ્યુલર ક્રિકેટ રમતો હોય છે. ક્રિકેટ રમતા સમયે અનેકવાર હોસ્પિટલમાં સારવાર માટે આવેલ દર્દીઓના સગાઓ સાથે બોલાચાલી કરી ઝઘડો કરવામાં આવે છે. આ અંગે મોઢવાડાના પણ એક વ્યક્તિ સાથે થોડા વર્ષો અગાઉ માથાકૂટ થઈ હતી. આ અંગે ટીવી ન્યૂઝ ચેનલમાં ન્યૂઝ આવી ગયેલ છે, છતાં કોઈ ઉચ્ચ અધિકારી કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં આવતા નથી. આજે બપોરના ટાઈમે સરકારી હોસ્પિટલના મેદાનમાં ક્રિકેટ રમી રહ્યો હતો ત્યારે એક દર્દીને પગે વાગ્યું હોય, આથી દર્દી તેના સગા સાથે પગે પાટો બંધાવવા આવ્યો હતો, ત્યારે કોઈ મુદ્દે બોલાચાલી થતાં ત્યારે હોસ્પિટલના મેદાનમાં ક્રિકેટ રમતા સ્ટાફ દ્વારા બેટ વડે દર્દીને માર મારવામાં આવ્યો હતો. આથી દર્દી રાડો પડતો પડતો બહાર આવી ગયો હતો અને તેને પોતાના ઉપર જે આપવીતી હતી તે તેના દ્વારા કહેવામાં આવી હતી.
દડે રમતા દીવડે અમને ઝાપટ, બે ત્રણ ઝાપટ માર્યું અમને.
હા હા
અને પાછળ એમ કે તમને વાગી ગયો દડો.
હા, હા.
સરકારીમાં કોઈ અધિકારી હોય દડે રમો તમે?
હા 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 બરોબર.
એમ કેવી અમે. તમને હું તમને ઓલા ઘોડા પરમિશન સીની આપે અંદર?
તમે શું કામ આવ્યા હતા અહીંયા?
આ પાટો બંધાવાયો છે સાહેબ.
બરોબર છે.
તો આવું ન કરાય.
એટલે તમને માર્યા?
હા, માર્યા અમને.
શીનાથી માર્યા તમને?
બેટથી માર્યા ને દડેથી માર્યા.
ઓકે.
દેખાડો.